સાંજની રસોઈ તમે શું વિચારીને બનાવો છો? હું એવું વિચારીને બનાવું છું કે મેં સવારે શું ખવડાવ્યું હતું અને એમાં બોડીમાં કેટલા ન્યુટ્રિયન્ટ્સ ગયા હતા અને અત્યારે હું શું બનાવું કે બધાને બધું જ મળી રહે અને પ્લસ એમની ચોઈસનું હોય. મારે કારેલા ખવડાવવા હોય તો પણ એમને અલગ રીતે ખવડાવવા પડે છે. એવી જ રીતે આજની રેસીપી મેં બનાવી છે. બધાએ ખૂબ આનંદથી ખાધી, મને પણ ખૂબ મજા આવી. I hope કે તમને પણ બહુ મજા આવશે. કમેન્ટમાં લખીને ચોક્કસ જણાવો કે તમે મારી રેસિપીસ ક્યાંથી જુઓ છો અને તમને ગમે છે કે નહીં. કંઈ સુધારવાનું હોય, વધારવાનું હોય તો કમેન્ટમાં ચોક્કસથી કહેજો. ચાલો જઈએ મારા કિચનમાં, મેં શું બનાવ્યું છે.
તો અહીં મેં 4-5 ફૂલ ફ્લાવરના લઈ લીધા છે. હવે આ છીણીથી આપણે ફૂલનો બધો જ ભાગ છીણી લઈશું એટલે એકદમ ઝીણું ઝીણું થઈ જશે. છીણતી વખતે આપણે આ ડાળખાને નથી છીણવાના, ખાલી ઉપરનો ફૂલનો ભાગ જ છીણવાનો. હવે થોડી કોબીજ પણ છીણીશું અને કોબીજ પણ જેટલું આપણે ફ્લાવર લીધું છે એટલી જ છીણીશું, એટલે કોબીજ અને ફ્લાવરનું માપ સરખું રાખીશું છીણેલું. તો અહીં તમે જોઈ શકો છો કે બંને શાક સરખા ક્વોન્ટિટીમાં છીણ્યા છે. હવે 5થી 6 લીલા મરચાં હું ક્રશ કરી રહી છું. થોડું તીખું તમતમતી વેરાયટી હોય તો મજા આવી જાય સાંજની રસોઈમાં. પ્લસ લીલા ધાણા અને લીલો મસાલો હોય તો આ રેસીપી બહુ જ સરસ બને. ધાણાને પણ આપણે ઝીણા ઝીણા કટ કરી દઈશું. ચાલો હવે આગળનો પ્રોસેસ જોઈએ. એના માટે આપણે એક કઢાઈ લેવાની છે અને કઢાઈમાં 2 સ્કૂપ ઓઇલ મૂકવાનું છે. જેવું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું. તેલ સરખું ગરમ થવા દેવું કે જીરું તરત જ ફૂટીને બહાર આવે. અને સાથે અડધી ચમચી વલિયારી, જોઈ લેજો, અડધી ચમચી વલિયારી ને અડધી ચમચી જીરું, એનો જ આપણે વઘાર કરવાનો છે. સામાન્ય હળદર નાખો, થોડુંક લાલ મરચું નાખો. લીલું મરચું આપણે લીધું છે, લાલ મરચું બહુ નાખશો નહીં. સાથે થોડું ધાણા જીરું નાખો. આ બધા જ મસાલા તમે જોઈ રહ્યા છો કે તેલમાં સરસ રીતે ફ્રાય થઈ રહ્યા છે. અત્યારે તેલ ધીમું છે, ગેસ ધીમો છે અને ધીમા તાપે જ બધું ફ્રાય થઈ રહ્યું છે. લીલા મરચાં પણ આપણે નાખી દીધા છે, તેથી મસાલો બળવાની બિલકુલ ચિંતા પણ નથી. હવે આપણે જે કેબેજ અને કોલીફ્લાવરને ક્રશ કરીને રાખ્યું હતું તેને આની અંદર નાખી અને થોડી વાર શેકી લઈશું. બેઝિક જ છે, થોડુંક જ શેકાવા દેવાનું છે અને છીણેલું છે એટલે એ ઝટપટ શેકાઈ પણ જશે. આ મસાલાને આપણે ધીમા તાપે શેકવાનું છે, કારણ કે કેબેજ છે, કોલીફ્લાવર છે અને એકદમ બારીક છે, એટલે હાઈ ફ્લેમ ઉપર ના શેકશો, ધીમા ગેસે શેકજો.
રસોઈ બનાવતા બનાવતા તમારે એવો વિચાર કરવાનો છે કે મારી રસોઈ ખૂબ જ સરસ બને છે, બધું જ એટલું સ્વાદિષ્ટ બને છે કે બધા એને વખાણી વખાણીને ખાય છે. અહીં મેં 6 બટાકા બાફેલા અને એમાં ધાણા મિક્સ કરી અને થોડાક હાથથી દબાવી અને આની અંદર એડ કરી દીધા છે. બટાકા છે એટલે થોડુંક આદું પણ નાખી જ દેજો. ઘણાને આનાથી ગેસનો પ્રોબ્લેમ થતો હોય છે, તો આદુથી નહીં થાય. હવે બધો જ મસાલો ઉપર નીચે કરી મિક્સ કરી લેજો અને એકદમ બધું જ ભેગું થઈ જાય ત્યાં સુધી હલાવજો. નીચે ગેસ બંધ જ રાખવાનો છે.
આ મસાલાની અંદર મેં પ્રમાણસર મીઠું એડ કરી દીધું છે અને ચાખ્યું ત્યારે તો એકદમ જબરજસ્ત. હવે ઘઉંનો લોટ લઈ લીધો છે અને એની અંદર 2 ચમચી ઓઇલ નાખી દીધું છે. થોડુંક ઓઇલ વધારે હશે તો પડ આપણું એકદમ પોચું થશે. સાથે થોડો અજમો લઈ લીધો છે અને એને પણ આપણે લોટમાં મિક્સ કરવાનો છે. સાથે થોડા કાપેલા ધાણા પણ આપણે લોટમાં મિક્સ કરી દેવાના છે. થોડુંક મીઠું નાખી દીધું છે એટલે પડ મોડું ન લાગે. બસ બધું મિક્સ કરીને થોડું પાણી નાખતા નાખતા આપણે સેમી સોફ્ટ લોટ બાંધવાનો છે.
તો અહીં મારો ઓલમોસ્ટ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હું એને મિક્સ કરી રહી છું એટલે તમને ખ્યાલ આવી રહ્યો છે કે લોટ મેં કેવો બાંધ્યો છે અને આવો લોટ મારો તૈયાર થઈ ગયો છે. બસ હવે આપણે જે લોટ બાંધ્યો છે એ એટલો સરસ કેળવાઈ ગયો છે, કુમાસવાળો થઈ ગયો છે. એની અંદર અજમો અને ધાણા મેં નાખેલા છે અને સ્લાઇટ મીઠું પણ છે, એટલે પડ પણ મોડું નહીં લાગે. બસ હવે માપસરનું રોટલી વણી અને આપણે પેલું જે મિક્સ વેજીટેબલનું પૂરણ બનાવ્યું છે એને આની અંદર ભરી દેવાનું છે. મિક્સ વેજીટેબલ નાખ્યા છે એટલે થોડુંક ઢીલું થઈ ગયું છે. આપણે એકલા બટાકા નાખીએ છીએ ત્યારે આટલું ઢીલું નથી હોતું, પણ આમ ઓવરઓલ paratha બનાવવામાં બિલકુલ ઇઝી હતા અને મને સંતોષ હતો કે મેં ફક્ત બટાકા નથી ખવડાવ્યા મારા ફેમિલીને અને ભરપૂર વેજીટેબલ્સવાળા paratha ખવડાવ્યા છે. સિમ્પલ રીતે આપણે એને વાળી દીધું છે, જેથી વણવામાં અને શેકવામાં પણ ઇઝી પડશે અને વચ્ચે જે નાનો લોટની કણી રહી જાય છે તે પણ નહીં રહે. તો આવી રીતે તમે paratha બનાવી અને લંચ બોક્સમાં લઈ જઈ શકો છો, પ્લસ તમે ઘરે પણ સાંજે ડિનરમાં બનાવી શકો છો. મેં આ paratha ડિનરમાં જ બનાવ્યા હતા અને બધાએ ખૂબ જ એન્જોય કર્યા. તો આ અમેઝિંગ paratha તમારી ઘરે તમે ચોક્કસ બનાવજો. હવે આ પરાઠાને આપણે ફૂલ ગેસ ઉપર તો નથી જ શેકવાના. આ બેઝિક બધી વાતો મારે તમને કહેવાની હોય જ નહીં.
તો paratha ને તમે તેલ, ઘી કે બટર ત્રણમાંથી કોઈમાં પણ શેકી શકો છો. અને મિક્સ વેજીટેબલ paratha છે એટલે તમને બધા ન્યુટ્રિયન્ટ તો બોડીને મળવાના જ છે. પ્લસ નાસ્તામાં પણ લઈ જવા એવા છે, સારા રહે છે. બીજે દિવસે પણ મેં આનો ઉપયોગ કર્યો હતો અને એ સારા જ રહ્યા હતા. તો એકલા aloo paratha બનાવવા એના કરતાં આપણે વિવિધ શાકભાજી નાખીને આવા paratha બનાવીએ તો કોઈ પણ શાક તમે આવી રીતે paratha માં નાખી અને ખવડાવી શકો છો તમારી ફેમિલીને. તો જુઓ કેટલું સરસ પરાઠું આપણું તૈયાર છે. તો રેસીપી ગમી હોય તો વિડીયોની નીચે જે અંગૂઠો છે ને એ લાઇકનું બટન છે, એને લાઇક કરો, કારણ કે તમે લાઇક કરશો ને તો મને ખૂબ આનંદ થશે. તો ચાલો મેં આ paratha ને શેની સાથે પીરસ્યા તમને બતાવું. એકદમ પોચા અને સોફ્ટ મિક્સ વેજીટેબલ paratha મેં ઘરના બનાવેલા લચકા દહીં સાથે પીરસ્યા છે. દહીંની અંદર મીઠું મરચું તમે નાખી શકો છો. મેં પ્લેન દહીં સાથે ખાધા હતા અને બાજુમાં જે કેસર કેરી પડી છે ને એ મારી ફેવરેટ. કેટલી યુનિક રેસીપી અને સાથે કેટલી યુનિક રીતે કાપેલી કેરી પ્લસ લચકા પડતું દહીં. આવી રેસિપીઝ રોજ રોજ ખાવા મળી જાય તો મજા આવી જાય. તો કમેન્ટમાં મને જણાવો કે તમને રેસીપી કેવી લાગી. ફરી મળીશું આવતીકાલે એક નવી વીડિયો સાથે અને એક નવી સહેલી સાથે. ત્યાં સુધી આવજો.
રોજ રોજ શું રસોઈ બનાવવાનું એ જો તમને પ્રોબ્લેમ હોય તો મેં થોડા સમય પહેલાં ટાઈમ ટેબલનો એક વીડિયો મૂક્યો હતો. એ રીતે વિચારીને વીડિયો બનાવ્યો હતો કે આપણા બોડીમાં બધા ન્યુટ્રિયન્ટ્સ પણ આવે અને આપણે બધાની ચોઈસ પણ અંદર આવી જાય. જો તમને એવું લાગતું હોય કે ટાઈમ ટેબલનો વીડિયો તમારે જોવો જોઈએ તો પ્લીઝ એને સુપર સહેલિયા ચેનલ ઉપર જ તમારે ચેક કરવાનો છે. ટાઈમ ટેબલનો વીડિયો તમને ખૂબ જ યુઝફુલ થશે. અને જો તમને એવું લાગતું હોય કે સિઝન પ્રમાણે ટાઈમ ટેબલનો વીડિયો તમને નવો મળે તો કમેન્ટ કરજો, તો હું એક નવું ટાઈમ ટેબલ તમને બનાવીને આપીશ. બેઝિકલી હું એવું ઈચ્છું છું કે આપણા ઘરનું ટાઈમ ટેબલ એવું હોય કે આપણા ઘરના બધા જ મેમ્બર્સને અનુકૂળ પણ હોય અને ન્યુટ્રિયન્ટ વાઇઝ એ યુઝફુલ પણ હોય. તો કમેન્ટ કરશો તો હું ચોક્કસ તેનો જવાબ આપીશ. જય શ્રી કૃષ્ણ.